પ્રતાપનગર ઓએનજીસીની સામે આવેલ ફોટોન સ્કૂલના ટ્રસ્ટી પર તે જગ્યાના માલિક પિતા પુત્ર અને અન્ય એક ઇસમે હુમલો કરતા તેઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
એકચ્યુઅલ એવું છે કે અમારી સ્કૂલ છે એ 2018થી અમે નીતિનભાઈ પરીખ પાસેથી 10 વર્ષના ભાડા કરારથી શાળાનું મકાન લીધેલું અને પછી અમે પરમિશન માંગેલી અને ત્યારબાદ અમને પરમિશન મળ્યા પછી ફોટોન સ્કૂલના નામથી અમે સ્કૂલ ચલાવીએ છીએ. સ્કૂલની થોડી સારી પ્રગતિ થઈ એટલે આ લોકોના મનમાં થોડી ઈર્ષા આવી કે હવે ફોટોન સ્કૂલ ખાલી થાય તો આપણે એ જ જગ્યા પર આપણા નામથી સ્કૂલ ચાલુ કરી દઈએ. એટલે સૌથી પહેલાં તો એ લોકોએ ગવર્મેન્ટના રીતે નાની મોટી અરજીઓ કરીને અમને હેરાન કરવાનું ચાલુ કર્યું અને ધીમે ધીમે પછી એ વાત વધતા વધતા અમારા પેરેન્ટ્સને હેરાન કરે, રસ્તાઓમાં મીન્સ કે કોઈ કારીગર વગેરેને આવવું હોય રિપેરિંગ માટે ટેકનિશિયનને તો આવવા ના દે, આવું બધું કર્યું. ને છેલ્લા ઘણા ટાઈમથી એ લોકો એવું કહે છે કે તમે એસી ગેરકાયદેસર લગાવ્યા છે. અમે તો પહેલેથી જ લગાવેલા છે, ગેરકાયદેસર જેવું કોઈ એસી છે જ નહીં અને ભાડેથી અમે મકાન રાખેલું છે તો અમે અમારી રીતે અમારી સુવિધા માટે ગમે તે કરતા હોઈએ. તો એમણે છેડા છોડાવી નાખ્યા અને જાતે સ્વીકારે છે કે એમણે છેડા છોડી નાખ્યા. પછી અમે પોલીસ ફરિયાદ પણ આપેલી છે. ત્યારબાદ અમે છેડા જોઈન્ટ કર્યા. જોઈન્ટ કર્યા તો ફરીથી એ લોકો રવિવારે છોડાવવા માટે આવ્યા અને બરાબર અમે ત્યારે હું સ્કૂલમાં ઓફિસમાં હાજર હતો. ઓફિસમાં હાજર હતો એટલે મેં એના સાથે ઉપર જઈને વાતચીત કરી કે ભાઈ, તમે આવું હેરાનગતિ ના કરો, અમારો ટાઈમ પીરિયડ છે ત્યાં સુધી અમને વ્યવસ્થિત ચલાવવા દો. તો એ એકદમ ઉશ્કેરાઈ ગયા અને રાજનભાઈએ મારા ઉપર હુમલો કર્યો અને પાછળથી મને છે એ ગળું પકડાય એ રીતે હાથ નાખી અને ગળું દબાવી દીધું અને ઝપાઝપી થઈ. એમાં એના પપ્પા એટલે કે નરેન્દ્ર નટવરલાલ પરીખ એ બી સાથે સામેલ હતા અને એક પેલો એનો માણસ જે હતો એ પણ, કારણ કે પાછળથી મને દેખાયું નહીં પણ કદાચ હોઈ શકે, અને એવું કરી અને ત્રણેય મારું ગળું દબાવવાની ટ્રાય કરી, એટલે મારાથી શ્વાસ ના લેવાનો, એટલે હું નીચે પડી ગયો. નીચે પડી ગયો એટલે બેભાન થઈ ગયો. પછી એ લોકોએ લાતો મારી કે શું કર્યું એ ખબર નથી, પણ મુદ્દો એવો છે કે હું ફરીથી જ્યારે ભાનમાં આવ્યો ત્યારે મેં જોયું તો નીચે પડેલો હતો. અને પછી સ્ટાફ અમારો ઉપર આવીને એમણે મને ટેકે બેસાડી અને 100 નંબર ડાયલ કર્યું, 108 નંબર ડાયલ કરીને મને હોસ્પિટલે પહોંચાડ્યા. હોસ્પિટલે આવતા આવતા મને ખ્યાલ આવ્યો કે પીઠના ભાગે, ગળાના ભાગે દુખાવો વધે છે, બરાબર. એટલે આ રીતે એ લોકોએ એકદમ જાનલેવા હુમલો મારા ઉપર કર્યો અને એ ઓલરેડી છે એ ફૂટેજમાં પણ દેખાય જ છે કે કઈ રીતનું શું થયું હશે. અને બાકી તો છે એ પોલીસમાં અમે ફરિયાદ આપી છે અને પોલીસવાળા આગળ કાર્યવાહી જે કંઈ કરે એ અમે સ્વીકારીશું. ના, એમનું નિવેદન જે હતું એમાં એવું છે કે એમણે એવું કીધું કે અમે 11 મહિનાનો ભાડા કરાર કરેલો છે, પણ એ ભાડા કરાર બિલકુલ ફ્રોડ, અમારી પણ સહી છે એમણે જાતે કરી, અમારી હાજરી વગર એમણે છે એ નોટરી કરાવી. એ ભાડા કરારનો અમને એ કરાવ્યા પછી 3 વર્ષે ખ્યાલ આવ્યો અને એ પછી અમે એના આધારે એક વખત તો મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો એ ફાઇલ દફતરે થઈ ગઈ હતી. પછી છે અમે પોલીસ ભવનમાં ફરીથી અમે ફરિયાદ કરીને ત્યાંથી એસીપીને એ તપાસ સોંપાઈ અને એસીપીની તપાસમાં કમલકાંત પંડ્યા નામના નોટરીયરે જે નોટરી કરેલી છે ભાડા કરારની, એ ભાડા કરારના આધારે એમણે ચોખ્ખો એવો ઉલ્લેખ કરેલો છે, મીન્સ કે એમણે નિવેદન આપેલું છે કે આ ભાડા કરાર બનાવી અને નીતિનભાઈ પરીખ, જેના પપ્પા વખતથી હું એમને ઓળખું છું, એ મારી પાસે મારી ઓફિસે આવેલા અને એમની ઓળખાણ કરી અને એમનો સહી લીધેલી અને સામા બીજા પક્ષ તરીકે બિપિનભાઈ ભીખાભાઈ ગધેસરિયા હતા, એ હાજર નહોતા. એમના વિશે પૂછતા નીતિનભાઈએ કમલકાંત પંડ્યાને એવું જણાવેલું કે હાલ તેઓ રાજકોટ ગયેલ છે અને એ આવીએથી હું તમારી દફતરે એમને લઈ આવીશ અને તમારા ચોપડે સાઇન કરાવી કે જે આ નવું બિલ્ડિંગ અત્યારે શાળાનું ચાલે છે તે બનાવવા માટે જ્યારે કોર્પોરેશનમાંથી મેપ પાસ કરેલો ત્યારે ચોખ્ખો એમાં ઉલ્લેખ છે કે જે ટોકીઝવાળું જૂનું બિલ્ડિંગ છે એ પાડી નાખવાનું હતું, બરાબર છે, અને એને ગ્રાઉન્ડ તરીકે યુઝ કરવાનું હતું. એ બિલ્ડિંગમાં પણ એ લોકો છે એ નાના બાળકોને બેસાડી અને એમાં ભણાવે છે. જે 50 વર્ષ જૂનું બિલ્ડિંગ છે એની કોઈ માન્યતા પરમિશનો છે જ નહીં અને એકદમ જર્જરિત હાલતમાં છે. આ બાબતે પણ અમે કોર્પોરેશનને ધ્યાન દોરેલું, પણ કોર્પોરેશને હજુ સુધી એના બાબતે કશું નિર્ણય લીધેલો નથી, બરાબર છે. એટલે આ લોકો છે એ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ બાળકોના જીવના, જાનના કે ભવિષ્યના જોખમે પોતાનો મનસૂબો પાર પાડવા માટે ગમે તેવા કાર્યો કરતા રહે છે. કે હાલ તેઓ રાજકોટ ગયેલ છે અને એ આવીએથી હું તમારી દફતરે એમને લઈ આવીશ અને તમારા ચોપડે સાઇન કરાવી જઈશ, પણ એ આજ દિન સુધી લઈને આવેલા નથી. નીતિનભાઈ અમને જૂના ઓળખીતા છે અમારા, અને એના હિસાબે છે એ એમના વિશ્વાસમાં આવી અને મેં સ્ટેમ્પ મારી દીધેલો છે. આવું ચોખ્ખું એમનું નિવેદન પણ છે. એટલે એ ભાડા કરાર ફ્રોડ બનાવેલો છે અને ફ્રોડ ભાડા કરાર પણ એમણે ત્યાં ફરીથી ડી ઓફિસ અને ગાંધીનગર ખાતે રજૂ પણ કરેલો છે. આવા પણ કાગળો એમણે કરી અને એનકેન પ્રકારે એમને હેરાન કરવાના પ્રયત્નો તો પહેલેથી જ કરેલા છે. નીતિનભાઈના પપ્પા જે હતા એમણે છે એ બાજુની જ જમીન એ જ કેમ્પસમાં જે સપના ટોકીઝ ચાલતી હતી એમાં ઘણી બધી જગ્યા છે એ 50 વર્ષના ભાડા પટ્ટેથી છે હાલમાં, જે ટોકીઝ માટે આપેલી હતી અને ટોકીઝ તો ઘણા વર્ષોથી બંધ થઈ ગયેલી છે. એટલે ગાયકવાડની જગ્યા પણ એ લોકોએ ડિમાન્ડ કરી હતી રિટર્ન આપવાની, પણ આ લોકો એ જગ્યા પણ ખાલી નથી કરતા અને એના ઉપર પણ કબજો દાવો હક કરી અને બેઠેલા છે. એ જગ્યા એમની છે જ નહીં, છતાં પણ એ લોકો એના ઉપર હક જમાઈને બેઠા છે. મીન્સ કે આ લોકો વર્ષોથી આ કાવા દાવામાં નિષ્ણાંત છે, એવું નથી કે કોઈ નવા છે. હું બિપિનભાઈ ભીખાભાઈ ગધેસરિયા, ફોટોન સ્કૂલમાં હું ટ્રસ્ટી છું અને ફોટોન સ્કૂલનું અત્યારે હું મેનેજમેન્ટ કરું છું.